નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન. તો આજે આપણે 8.3ની અંદર દશાંશ સંખ્યાઓના સરવાળા કેવી રીતે કરી શકાય અને તેના વ્યવહારિક કોયડાઓના દાખલા કેવી રીતે ગણી શકાય તે આજે ગણવાના છીએ. તો તમે વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri official subscribe જરૂર કરજો, જેથી મારી ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો અને તમામ સ્વાધ્યાયના વિડીયોના નોટિફિકેશન તમને મળે અને તમે બધા જ વિડીયોની અંદર જોઈ શકો અને તમારે જરૂર પૂરતા ગણિતના વિડીયો તમે જોઈ શકો અને ગણિત શીખી શકો. તો મારી video YouTube channel Ritesh Khatri ઓફિશિયલને subscribe જરૂર કરજો, જેથી તમને નોટિફિકેશન મળે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન. તો તે માટે જોતા રહો મારો વિડીયો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે શરૂ કરીએ સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના દરેકનો સરવાળો શોધો. તો તમને અહીંયા 6 દાખલા આપ્યા છે, ચોપડીમાં પણ 6 દાખલા આપ્યા છે, પરંતુ અહીંયા મેં ઊભા લખ્યા છે, ચોપડીમાં આડા આપ્યા છે. તો શું કરવાનું? એને આ રીતે ઊભા લખી શકાય અને ખાસ ધ્યાન શું રાખવાનું, દશાંશ જે ચિહ્ન છે એ એક જ લાઈનમાં આવવું જોઈએ. એટલે કે એકમનો સરવાળો એકમ સાથે, દશાંશનો સરવાળો દશાંશ સાથે, શતાંશનો શતાંશ સાથે, સહસ્ત્રાંશનો સહસ્ત્રાંશ સાથે. એટલે શું કે દશાંશની આગળ એકમ, દશક, સો એવું આવે તો આ બાજુ જઈએ તો દશાંશથી પહેલો આંકડો દશાંશ કહેવાય, પછી શતાંશ કહેવાય અને સહસ્ત્રાંશ કહેવાય. તો હવે જુઓ અહીંયા 0.007 આ દશાંશ ચિહ્ન છે, 8.5, 30.08 દશાંશ ચિહ્ન આવી ગયું. હવે આ ત્રણની ઉપર કઈ નથી તો આપણે 0 મૂકી દઈએ, એની ઉપર પણ કઈ નથી 0 મૂકી દઈએ. આ 0 ની નીચે 5ની બાજુમાં કઈ નથી 0 મૂકી દઈએ, 7ની બાજુમાં કઈ નથી 0 મૂકી દઈએ, અહીંયા 0 મૂકી દઈએ. તો આવું કરવાનું તમારે કે જ્યાં ખાલી જગ્યા હોય, જ્યાં કશું ના હોય ત્યાં 0 0 મૂકી દેવાના, તમને એક્ઝેક્ટ સંખ્યા મળી જાય. હવે કોઈ જગ્યાએ ભૂલ પડે નહીં. તો 7ના 7 0 0 એટલે 7ના 7, 0 0 ને 8 એટલે 8ના 8, 0 વત્તા 5 ને 0 એટલે 5ના 5, દશાંશ ચિહ્ન એમનું એમ. અહીંયા 0 ને 8 8, 8 ને 0 8, 0 0 અને 3 તો 3ના 3 નો જવાબ આવ્યો 38.587. તો મિત્રો આમ આપણે દરેક રકમ સરખી કરી રાખવાની, એટલે કોઈ ભૂલ પડે નહીં, ક્યાંય કોઈ તકલીફ પડે નહીં. બીજો દાખલો જોઈએ. પહેલા આપણે છે એકલા 15, 0.332, સોરી 0.632, 13.8. તો 15 પછી કોઈ ચિહ્ન નથી, આપણે પોઈન્ટ દશાંશ ચિહ્ન મૂકી દઈએ. હવે ઉપર કશું નથી તો આપણે શું કરીએ? 0 0 0, 5 આંકડાની રકમ થઈ ગઈ. અહીંયા એકના નીચે કંઈ નથી, ત્યાં 0 મૂકી દઈએ, થઈ ગઈ રકમ. હવે 13.8 છે, સત્તાંશ અને સહસ્ત્રાંશમાં કંઈ નથી તો 0 0 મૂકી દઈએ, એટલે આપણને રકમો બધી સરખી થઈ ગઈ. હવે સરવાળો કરવામાં સરળતા રહે. ઉપરથી જોઈએ તો 2 ના 2, 3 ના 3, 8 ને 6 14 નો ચોગડો વધી 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 ને 1 6, 6 ને 3 9, 1 ને 1 2. મિત્રો અહીંયા આ શૂન્ય મૂકીએ છીએ, એ ના મૂકો તો પણ ચાલે. એક દાખલો આપણે એ રીતે ગણીએ તો પણ તમને ખબર પડે કે દશાંશ ચિહ્ન મૂકો અથવા આ વધારાના શૂન્ય મૂક્યા છે, એનાથી ખાલી ફરક એટલો પડે કે તમને કોઈ દાખલામાં ક્યાંક ભૂલ થતી હોય તો ભૂલ થાય નહીં. એના વગર પણ દાખલો ગણી શકાય. કેવી રીતે જોઈએ? અહીંયા જુઓ તો 27.076, 0.55, 0.004. તો અહીંયા જુઓ આપણને ખબર પડે કે 4નો સરવાળો 6 સાથે કરવાનો છે, અહીંયા 5 સાથે કરવાનો નથી. હવે ક્યારે ખબર અહીંયા ભૂલ થવાની શક્યતા રહે, પણ અહીંયા જોઈએ પોઈન્ટ પછી 3 આંકડા છે, 2 જ આંકડા છે, ત્રીજા આંકડામાં આપણે શૂન્ય મૂકી દઈએ એટલે આપણને સરળતા રહી જાય કે હા હવે ખબર પડે કે ભૂલ થાય નહીં. અહીંયા 2ના નીચે કઈ નથી 0, અને નીચે કઈ નથી 0 મૂકી દઈએ. સરવાળો કરીએ, 4 ને 6 10ની શૂન્ય વધી 1, 1 ને 7 ને 1 8, 8 ને 5 13, 13નો તગડો વધી 1, 1 ને 5 6, દશાંશ ચિહ્ન એમનું એમ, 7 એમના એમ, 2 એમના એમ. તો જવાબ આવ્યો 27.630. તો મિત્રો ખૂબ જ સરળ દાખલા છે. અહીંયા જોઈએ 25.65 વત્તા 0 9.005 વત્તા 3.7. તો જુઓ મિત્રો અહીંયા ડાયરેક્ટ આપણે આમ લખવું તો લખીએ કે 5ના 5, પણ ક્યાંક ભૂલ થાય આપણે ચેક કરીએ. દશાંશ પછી અહીંયા 3 આંકડા છે, અહીંયા 2 જ છે, ત્રીજો આંકડો નથી તો 0, એક જ આંકડો છે, થઈ ગયા. આની બે ની નવની અહીંયા 2 આંકડાની રકમ છે, એકમ છે, બધામાં એકમ છે, દશક નથી, તો દશકની જગ્યાએ શૂન્ય શૂન્ય મૂકી દેવાની. ગણીએ જો 5ના 5, 5ના 5, 7 ને 6 13નો તગડો વધી 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 ને 1 6 ને 9 15 ને 3 18 નો આંકડો, વધી એક, એક ને બે ત્રણ. તો જવાબ આવ્યો 38.355. તો મિત્રો, આ રીતે દાખલો ગણી શકાય. ખૂબ જ સરળ દાખલા છે. જોઈએ દાખલો ઈ, 0.75, 10.425 અને 2. તો અહીંયા કોઈ દશાંશ ચિહ્ન નથી, તો અહીંયા દશાંશ ચિહ્ન મૂકી શકાય. જો 0.75, અહીંયા 425, ત્રણ આંકડા છે, ઉપર બે આંકડા છે, તો અહીંયા 0 મૂકી શકાય. અહીંયા એકની ઉપર કંઈ નથી તો 0 મૂકી શકાય. નીચે પણ 0 મૂકી શકાય. કંઈ નથી, 0 0 મૂકી દો એટલે સરવાળો કરવામાં સરળતા રહે. જોઈએ પાંચના પાંચ, પાંચ ને બે સાત, સાત ને ચાર 11 નો એકડો વધી એક, દશાંશ ચિહ્ન એમનું એમ, એક ને બે ત્રણ અને એકના એક, તો જવાબ આવ્યો 13.175. હવે જોઈએ એફ દાખલો, 280.69, પોઈન્ટ પછી બે જ આંકડા છે. અહીંયા 25.2, દશાંશ ચિહ્ન પછી એક જ આંકડો છે, તો અહીંયા આપણે પાછળ 0 આગળ 0 મૂકી દઈશું. એકલા 38 છે, દશાંશ ચિહ્ન પછી કંઈ નથી, તો આપણે બે 0 આગળ પણ 0 મૂકી દઈએ. સરવાળો કરી દઈએ તો નવના નવ, છ ને બે આઠ, દશાંશ ચિહ્ન એમનું એમ, આઠ ને પાંચ 13નો તગડો વધી એક, આઠ ને એક નવ, નવ ને બે 11, 11 ને ત્રણ 14, ચોગડો વધી એક, બે ને એક ત્રણ, તો જવાબ આવ્યો 343.79, નેવ્યાસી. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. ખૂબ જ સરળ દાખલા છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 1નું સોલ્યુશન. હવે જોઈએ વ્યવહારિક કોયડાના દાખલા. ત્યાં સુધી જોતા રહો અમારો વિડીયો. વિડીયો જોવા માટે સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 2, વ્યવહારિક કોયડાના દાખલા. રસીદે ગણિતની ચોપડી માટે 35.75 રૂપિયા અને વિજ્ઞાનની ચોપડી માટે 32.86 રૂપિયા ખર્ચ્યા, તો રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. તો વ્યવહારુ કોયડાના દાખલા છે, આપણે જોઈ લઈએ જવાબ. ગણિતની ચોપડીના રૂપિયા, ગણિત માટે ખર્ચેલા રૂપિયા કેટલા છે? કે બત્રીસ પોઈન્ટ, સોરી, ઉપર છે 35.75. વિજ્ઞાનની ચોપડી માટે 32.60 રૂપિયા. તો અહીંયા લખવાનું કુલ ખર્ચેલ રૂપિયા, કુલ ખર્ચેલ રૂપિયા બરાબર આ બેનો શું થાય? સરવાળો. 5ના 5, 7 ને 6 13નો તગડો વધી 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 ને 1 6 ને 2 8, 3 ને 3 6, તો જવાબ આવે 68.35 રૂપિયા. મિત્રો, આ તે દશાંશ ચિહ્ન નીચે દશાંશ ચિહ્ન આવવું જોઈએ અને પછી સરવાળો કરવાનો છે, તો સહેલાઈથી જવાબ મળી જાય. જોઈએ પ્રશ્ન નંબર 3. રાધિકાની માતાએ તેને 10.50 રૂપિયા આપ્યા, તેના પિતાએ તેને 15.80 રૂપિયા આપ્યા. તો રાધિકાની માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલ રકમ શોધો. તો આપણે જવાબમાં લખી શકીએ, માતાએ આપેલ રકમ, માતાએ કેટલા આપ્યા? તો કે 10.50 રૂપિયા. પિતાએ આપેલ રકમ કેટલી આપી છે પિતાએ? તો અહીંયા છે જ 15.80 રૂપિયા. મિત્રો, આમ દશાંશ ચિહ્ન નીચે દશાંશ ચિહ્ન લાવવાનું છે અને હવે કુલ રકમ શોધવાની છે. તો કુલ રકમ આ બેનો થાય સરવાળો. સરવાળો કરીએ, 0 ના 0, 8 ને 5 13નો તગડો વધી 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 1 ને 0 1, 1 ને 5 6, 1 ને 1 2, તો કુલ આવ્યા 26.30 રૂપિયા આપ્યા. અહીંયા આટલા ખર્ચ્યા એટલે ખૂબ તો પણ ચાલે. તો મિત્રો, આ રીતે વ્યવહારિક કોટાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન 2 અને પ્રશ્ન 3નું સોલ્યુશન. હવે જોઈએ વધુ દાખલા, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 4. નસરીને 3 મીટર 20 સેમી કાપડ તેના શર્ટ માટે અને 2 મીટર 5 સેમી કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું, તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કાપડની કુલ લંબાઈ શોધો. તો મિત્રો, આ રીતે શોધી શકાય. લખીએ જવાબ. શર્ટ માટે ખરીદે કાપડની લંબાઈ કેટલી છે? 3 મીટર 20 સેમી, તો 3.20 મીટર આવું લખી શકાય. પેન્ટ માટે ખરીદેલ કાપડની લંબાઈ કેટલી આપી છે મિત્રો? ઉપર જોઈએ, 2 મીટર 5 સેમી, 2 મીટર 5 સેમી, તો આવું લખી શકાય 2.05 મીટર. કેમ કે જ્યારે સેમી દર્શાવવાના હોય, દશાંશ ચિહ્ન દર્શાવ્યું તો બે આંકડામાં દર્શાવાય, એટલે કે 5ની જગ્યાએ 0.5, 5 ભાગ્યા 100 કરીએ તો 0.5 આવે. હવે કુલ લંબાઈ તો અહીંયા લખી શકાય કુલ લંબાઈ બરાબર બેનો સરવાળો કરીએ, 5ના 5, 2ના 2, દશાંશ એમનું એમ, 3 ને 2 5. તો કેટલું આવ્યું? 5 મીટર 25 સેમી છે. કુલ લંબાઈ કેટલી આવી મિત્રો? 5 મીટર 25 સેમી અથવા 5.25 મીટર એવું લખવું હોય તો પણ લખી શકાય. હવે જોઈએ પ્રશ્ન નંબર 5. નરેશ 2 કિમી 35 મીટર સવારે, 1 કિમી 7 મીટર સાંજે ચાલ્યો, તો નરેશ કુલ કેટલું અંતર ચાલ્યો? તો લખીએ જવાબ. સવારે કાપેલ અંતર કેટલું છે? 2 કિમી 35 મીટર. આને આપણે પોઈન્ટમાં દર્શાવવું હોય તો મીટર ત્રણ આંકડામાં આવે, માટે એવું લખવું પડે 2.035 કિમી, કારણ કે 35 ભાગ્યા 1000 કરો એટલે 0.35 જવાબ આવે. બીજું છે કે સાંજે કાપેલ અંતર કેટલું આપ્યું છે? 1 મીટર, 1 કિમી 7 મીટર. તો લખીશું 1 કિમી 7 મીટર, તો જવાબ આવશે 1.007 કિમી. એક જ આંકડો છે માટે આગળ બે જીરો મૂકવા પડે. તો નીચે લખી શકાય કુલ અંતર, તો બેનો સરવાળો થાય, 7 ને 5 12 નો બગડો વધી 1, 3 ને 1 4, 0 ના 0, દશાંશ નો દશાંશ, 2 ને 1 3. તો લખી શકાય 3 કિમી 42 મીટર અંતર ચાલ્યો. તો મિત્રો, આ રીતે જવાબ શોધી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 5નું સોલ્યુશન. હવે જોઈએ આગળના પ્રશ્નો, ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 6. સુનીતાએ તેની શાળા સુધી પહોંચવા 15 કિમી 268 મીટર અંતર બસ દ્વારા, 7 કિમી 7 મીટર અંતર કાર દ્વારા અને 500 મીટર અંતર ચાલીને મુસાફરી કરી, તો તેની શાળા કરતી કેટલી દૂર હશે? તો મિત્રો, તેનો સરવાળો કરવો પડે. જવાબ લખીશું કે બસ દ્વારા કાપેલ અંતર કેટલું છે મિત્રો? તો 15 કિમી 268 મીટર. તો આને આપણે લખશું 15.268 કિમી. આપણે અહીંયા મીટરના કિમી ફેરવવા છે, માટે દશાંશ ચિહ્ન મૂકવું પડે. બીજું છે કે કાર દ્વારા કાપેલ અંતર કેટલું છે? તો કે 7 કિમી 7 મીટર. તો 7 કિમીના 7 તો આવશે જ, પરંતુ 7 મીટર છે એટલે કે 0.07 એવું આવશે, કારણ કે ત્રણ આંકડા આવવા જોઈએ. નીચે 1000 મુકાય તો ત્રણ આંકડા માટે બે આગળ 0 મૂકવા પડે. અને ત્રીજું છે કે ચાલીને કાપેલ અંતર બરાબર 500 મીટર, તો અહીંયા 0.500 કિમી આવું લખાશે. હવે કુલ અંતર, તો ત્રણેયનો સરવાળો થાય. કુલ અંતર કેટલું આવશે મિત્રો? ચલો સરવાળો કરી નાખીએ. 8 7 15નો પાંચડો વધી 1, 6 ને 1 7, 2 ને 5 7, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 ને 7 12નો બગડો વધી 1, 1 ને 1 2, તો જવાબ આવ્યો 22.775 કિમી. તો લખી શકાય 22 કિમી 775 મીટર દૂર હશે. તો આ રીતે મિત્રો ગણી શકાય છે. આગળ લખવું લખી શકાય, શાળા ઘરથી 22 કિમી 775 મીટર દૂર હશે. હવે જોઈએ પ્રશ્ન નંબર 7. રવિએ 5 કિગ્રા 450 ગ્રામ ચોખા, 2 કિલોગ્રામ 20 ગ્રામ ખાંડ અને 10 કિલોગ્રામ 850 ગ્રામ લોટ ખરીદ્યો. તો રવિએ ખરીદેલ કુલ વજન શોધો. તો લખીએ જવાબ. ચોખાનું વજન કેટલું છે મિત્રો? જોઈએ અહીંયા 5 કિગ્રા 400 ગ્રામ. તો શું લખાશે મિત્રો? દશાંશ ચિહ્નમાં લખીએ તો 5.400 કિગ્રા. ખાંડ માટે લખીએ, ખાંડનું વજન કેટલું છે? તો કે 2 કિગ્રા 20 ગ્રામ. તો લખાશે 2.020 કિગ્રા. અને છેલ્લું છે લોટનું વજન 10 કિગ્રા 850 ગ્રામ. તો લખાશે 10.850 કિગ્રા. મિત્રો આ લખી રીતે લખી કુલ વજન માટે સરવાળો કરવાનો છે. તો 0 ના 0, 5 ને 2 7, 8 ને 4 12 નો બગડો વધી 1, દશાંશ ચિહ્ન એમનું એમ, 5 ને 1 6 ને 2 8, 1 ના 1, તો 18.270 કિગ્રા. આવું લખી શકીએ, 18 કિગ્રા 270 ગ્રામ કુલ વજન હશે. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. ખૂબ જ સરળ દાખલા છે. માત્ર સરવાળા કરવાના છે અને દશાંશ ચિહ્ન નીચે દશાંશ ચિહ્ન મૂકશો તો ક્યાંય કોઈ અગવડ પડશે નહીં. તો સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું સ્વાધ્યાય 8.3નું સોલ્યુશન. 8.3ની અંદર આજે આપણે સરવાળાના દાખલા કરતા શીખ્યા, દશાંશ સંખ્યાઓના સરવાળા સરળતાથી કેવી રીતે કરી શકાય અને વ્યવહારિક કોયડામાં તેનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તે આપણે જોયું. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.